નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. 2 October 2024ના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની 155મી જન્મજયંતિ હતી. આ નિમિત્તે વાપી નગરપાલિકા દ્વારા સ્વચ્છતા કાર્યક્રમ સહિત ગાંધીજીની પ્રતિમાને સુરતની આંટી પહેરાવી નમન કરવાનો અને ખાદી ખરીદીના કાર્યક્રમ યોજાયા હતા, જેમાં રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વાપી નગરપાલિકાના પ્રમુખ, વીઆઈએ પ્રમુખ સહિતના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની 155મી જન્મજયંતિ નિમિત્તે વાપીમાં ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી અને સફાઈ અભિયાન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સફાઈ અભિયાન, ખાદી ખરીદી અને ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમમાં વાપી નગરપાલિકાના પ્રમુખ પંકજ પટેલ, વીઆઈએના પ્રમુખ Satish Patel, notified chairman Hemant Patel, chief officer Komal Dhinaiya સહિત નગરપાલિકાના નગરસેવકો, ભાજપના હોદ્દેદારો સહિત નગરજનો, શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે આપણા રાષ્ટ્રપિતા અને વિશ્વના શાંતિદૂત એવા આપણા મહાત્મા ગાંધીજીની આજે 155મી જન્મજયંતિ નિમિત્તે વાપી નગરપાલિકા દ્વારા ગાંધી વંદનાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો અને સાથે સાથે ખાદી ખરીદીનો અને સફાઈનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. બધા કોર્પોરેટરો, પદાધિકારીઓ, ચીફ ઓફિસર, શહેર પ્રમુખ સતીશભાઈ સાથે બધાએ સફાઈ કામ કર્યું. ગાંધીજીને પુષ્પાંજલિ આપી અને સાથે સાથે બધાએ સફાઈનું કામ કર્યું. આ રીતની સફાઈ સમગ્ર ભારત માટે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈએ એક આપણને સપના આપ્યું છે કે ગાંધીજીના જન્મદિવસ આપણે ગાંધીજીને સ્વચ્છ ભારતની ભેટ આપીશું. એમાં ઘણું બધું કામ થયું છે અને હજી જે કામ બાકી છે તેનો સંકલ્પ આજે ફરીથી કરવામાં.